નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ તાપી જિલ્લાના ખોડતળાવ ગામે પાક નુકસાની અંગે તાગ મેળવ્યો. રાજ્યના કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ તથા રાજ્ય કક્ષાના મંત્રી રમેશભાઈ કટારાની વિશેષ ઉપસ્થિતિ રહી. રાજ્યના કેબિનેટ કક્ષાના કૃષિમંત્રી અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તાપી જિલ્લામાં વ્યારા તાલુકાના ખોડલ તળાવ ગામે ભારે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોના મુલાકાતે પહોંચ્યા હતા. તેમની સાથે રાજ્યના કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી તેમજ તાપી પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલ તથા રાજ્ય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શ્રી રમેશભાઈ કટારા પણ જોડાયા હતા. ખેડૂત સાથે રૂબરૂ મુલાકાતમાં કેબિનેટ આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક સર્વેક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. આપ સૌ ચિંતા ન કરો, સરકાર આપના સહયોગમાં ઊભી છે. દરેક પાત્રતા ધરાવતા ખેડૂતોને સમયસર અને યોગ્ય સહાય પહોંચે તે માટે તમામ પ્રકારે ઝડપી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, પ્રાયોજન અધિકારી શ્રી જયંતસિંહ રાઠોડ, જિલ્લા પોલીસ વડા શ્રી જશુભાઈ દેસાઈ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ચેતન ગરાસિયા સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચ શ્રીમતી નિજાબેન સહિત ખોડલ તલાવ ગામના ખેડૂતો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભૂપેન્દ્રભાઈના દિશા નિર્દેશ પ્રમાણે હું, માનનીય નરેશભાઈ અને રમેશભાઈ કટારા અમારા સાથી મંત્રીશ્રીઓ સાથે અહીંયા ખોડતળાવ, વ્યારા તાલુકા, તાપી આદિવાસી વિસ્તારની અંદર જે પ્રકારે કમોસમી વરસાદ જવલ્લે જ થતો હોય છે એવું અહીંના ખેડૂતોએ પણ કહ્યું, આપે પણ સાંભળ્યું. સિત્તેર વર્ષના વડીલને પણ ખબર નથી કે આ પ્રકારનો કમોસમી વરસાદ એ કોઈ માવઠું નથી, માવઠું ક્ષણિક હોય. દસ પંદર દિવસ સુધી વરસાદ રહ્યો છે ત્યારે અનેક મુશ્કેલી એ ખેડૂતના ખેતરમાં થાય છે, સ્વાભાવિક છે. એમની સાથે ચર્ચાઓ કરી છે. આજે માનનીય મુખ્યમંત્રી ગીર સોમનાથને જુનાગઢ ગયા છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે પ્રકારે ઇનિશિયેટિવ લીધું છે ને જે પ્રકારે પંચ રોજકામ કરીને અહેવાલો મંગાવ્યા છે, એ કદાચ પહેલી વખત વ્યાપક રીતે આટલું બધી તારાજી થઈ હોય વરસાદના કારણે એવું પણ પહેલી વખત બન્યું છે. કદાચ દેશમાં અન્ય ભાગમાં પણ આ પ્રકારની વ્યાપકતા નહીં હોય. એને સમજીને, નુકસાનને સમજીને મુખ્યમંત્રીશ્રીએ અમારા વિભાગને સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી હર્ષભાઈ પણ માર્ગદર્શન કરી રહ્યા છે. એ પ્રમાણે ખેડૂતોની વહારે રાજ્યની ભાજપની સરકાર છે અને એ બેઠો થાય, માનસિક રીતે બેઠો થાય અને ફરી એના ખેતરમાં ખુશહાલી મળે અને ખુશહાલથી કામ કરે એના માટે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે આગળ વધશે. હું આશ્વસ્ત કરું છું તમામ ખેડૂતોને કે આપની મુશ્કેલી અમારી મુશ્કેલી છે, આપની તકલીફ એ અમારી તકલીફ છે. અમે સમજીએ છીએ કે ખેડૂત અત્યારે ખરા અર્થમાં મોલાત લેવાનો સમય હોય ત્યારે મુજરાઈ જાય, જેમ દીકરો મોટો થાય અને જુવાન થાય અને જતો રહે એ પ્રકારની સ્થિતિ એ રાજ્યની સરકાર સમજે છે. ક્યાંય પણ રાજનીતિ કર્યા વગર સકારાત્મક રીતે રાજ્યની સરકાર એ પોઝિટિવનેસતાથી ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે. અને આ સમય એવો છે કે બધું બાજુ મૂકીને આપણે સૌ સાથે મળીને ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એના માટે સામૂહિક પ્રયાસ કરીએ તો મને એવું લાગે છે કે ખેડૂતનું જીવન એ પુનઃ ખુશાલ થશે.
ચેતન ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી, તાપી. ઓક્ટોબર બે હજાર પચીસ માસના છેલ્લા અઠવાડિયામાં તારીખ ત્રેવીસ દસથી લઈને એકત્રીસ દસ દરમિયાન જિલ્લામાં થયેલ કમોસમી વરસાદથી અત્રેના જિલ્લામાં મુખ્યત્વે ડાંગર, કપાસ, સોયાબીન, શાકભાજી, જુવાર જેવા પાકોની અંદર પાક નુકસાની થયેલ છે. અત્રેના જિલ્લાના કુલ પાંચસો ને અઢાર ગામોમાં તમામ ગામોની અંદર પાક નુકસાની જોવા મળેલ છે. અત્રેના જિલ્લામાં કુલ એક લાખ એક હજાર હેક્ટર જેટલો અસરગ્રસ્ત વિસ્તાર જોવા મળેલ છે, જેના સર્વે માટે કુલ એકસો ને અઠ્યાવીસ જેટલી ટીમો સર્વેની કામગીરી હાલ કરી રહેલ છે. ગઈકાલ સુધીમાં બાવીસ હજાર હેક્ટર જેટલા વિસ્તારની અંદર સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. સાથે સાથે જિલ્લામાં અસરગ્રસ્ત થયેલ તમામ ગામોની અંદર નુકસાનીના પ્રાથમિક સર્વે માટે દરેક ગામમાંથી પંચ રોજકામ કરવાની કામગીરી પણ ચાલુ છે, જે આજે પૂરી થઈ જશે. સર્વેની કામગીરી તેમજ પંચ રોજકામની કામગીરી પૂર્ણ થયેથી નુકસાની અંગેનો વિગતવાર અહેવાલ સરકારશ્રીમાં મોકલી આપવામાં આવશે અને સરકારશ્રીમાંથી સહાય ચૂકવણા અંગે જે પ્રમાણે માર્ગદર્શક સૂચનાઓ મળશે એ પ્રમાણે અત્રેથી ખેડૂતોને સહાય ચૂકવણા અંગેની કાર્યવાહી કરવામાં આવશે.